જો મિત્રો, અહીંલી લાલ કાંદાની હરાજી શરૂ થાય છે. આપણે ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની હરાજી લાઈવ ભાવ જોવાના છે. તેથી મારી યુટ્યુબ ચેનલ નવા દર્શકો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન સાથે પ્રેસ કરી દેજો, એટલે તમને તરત વીડિયો મળી શકે. જય જવાન, જય કિસાન, હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન, જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો સત્યાવીસ બાર બે હજાર પચીસ, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો છવ્વીસ હજાર બસો ને ઓગણપચાસ પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ, બદલા સાથેની વાત કરીએ તો આઠ હજાર ચારસો પચાસ પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં સફેદ કાંદામાં કેવા રેજ ભાવ રહ્યા તે જાણીએ. હવે એની લાય હરાજી ચાલુ જોવાની છે આપણે. દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક આઈડી જોતા હોય તો ફેસબુક આઈડીને ફોલો કરજો. દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને ફેસબુક પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન. મહુવા માર્કેટિંગ યાર્ડ. ખેડૂત મિત્રો, જો આ એક સુપર વકલ છે, એમાં જો કેટલી ઘરાકી છે જોવામાં. ચાલો આપણે સવા
બસો ને બાવન
મિત્રો, જો બિયારણ ક્વોલિટી છે, પંદર એ પંદર કટ્ટા છે, ખાલી પંદર કટ્ટા. એમાં ત્રણ વકલ ખેડૂએ કરેલા છે એમ.
ચારસો રૂપિયા ચારસો ચારસો અગિયાર અગિયાર
હા,
એક નંબર માલ છે.
ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર રૂપિયા ચારસો એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકો ચારસો એકાવન એકાવન રૂપિયા સબાઈ ચારસો એકાવન એકાવન રૂપિયા બોલ બાકો ચારસો ને એકાવન એકાવન રૂપિયા બોલ બાકો ચારસો એકાવન એકાવન રૂપિયા સબાઈ ચારસો એકાવન
એક થેલી જોઈ લેવા જોઈએ એક ધરો આવજે.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન હે બાવન બાવન રૂપિયા ચારસો ને બાવન બાવન રૂપિયા બોલ બાકો ચારસો બાવન બાવન રૂપિયા બોલ બાકો ચારસો બાવન.
હાલો ભાઈ, હાલો, સારું છે, સુપર ક્વોલિટી છે. ફેરી લાવો એક
એક હરખું જવાબદારી તમ
જોઈ છે હવે ભાઈ કોઈને ચારસો બાવન બાવન
ઓલી ઓલી કરો બસ.
એક મિનિટ, એક મિનિટ.
નથી જોઈ પણ હવે કોઈને ખોટે ખાલી કરી.
બોલો.
ચારસો બાવન ત્રણ વાર સાનિયા ચારસો ને બાવન.
મિત્રો, આ માલના ચારસો ને બાવન રૂપિયા ભાવ છે. આજનો ઊંચો ભાવ છે, સુપર ક્વોલિટી છે. ચાલો મિત્રો, આપણે જોઈએ કેવો ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે.
પચાસોમાં પંચોતેર પંચોતેર ત્રણસો ને પંચો પંચોતેર ને ત્રણ બાર બીકા ત્રણસો ને પંચોતેર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર તેર સોળ ચૌદ રૂપિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ ને એકસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ત્રણ વાર પાંચ એકસો ને બત્રીસ રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા બાવન પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી એંશી રૂપિયા બસો એંશી બાસી પંચાસી સાઠ નેવું છન્નું સાત આઠ નવ ત્રણસો ત્રણસો બે ચાર પાંચ નવ અગિયાર બાર તેર સત્તર અઠાર ઓગણીસ વીસ એકવીસ બે એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્યાવીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર સિયારામ ત્રણસો ને એકસઠ રૂપિયા.
ત્રણસો ને પંચોતેર રૂપિયા, ત્રણસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ જો, એકસો બત્રીસ રૂપિયા. ના, નો અડે તારું, નો અડે તારું. મને મારું ધ્યાન હોય ને પૂરેપૂરું. ત્રણસો ને એકસઠ રૂપિયા
હલો ભાઈ, આગળ હાલો.
કુકલ માલ છે બા. ત્રણસો ને જો મિત્રો, ત્રણસો ને એક એકસઠ રૂપિયા ભાવ છે.
રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બસો એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રણ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત આઠ આઠ રૂપિયા નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા દિલીપભાઈ ત્રણસો બાવીસ થોડીક પડો ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર ત્રણસો છત્રીસ ત્રણ વાર ખામિયા ત્રણસો ને છત્રીસ રૂપિયા.
મિત્રો, સુકલ માલ છે, ઉગો તો આમાંય છે મિત્રો. ત્રણસો ને છત્રીસ રૂપિયા ભાવ છે. જો ગોળાય મસ્ત ગોળાય છે. જો ત્રણસો ને છત્રીસ રૂપિયા, ત્રણસો છત્રીસ,
પાંચે પંચાસ સાતસે સાતસે અઠાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠાવન નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું સાત અઠાણું અઠાણું બસો અઠાણું અઠાણું ને નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ ને છ રૂપિયા ત્રણસો છ ત્રણ વાર ત્રણસો ને
ત્રણસો ને છ રૂપિયા, ત્રણસો ને છ રૂપિયા મિત્રો.
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર તોતેર પંચોતેર
આ કેટલી છે આ? બાસઠ.
પંચોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું સત્તર અઠાણું નવ બસો એક બે ચાર છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા સવા એક બસો તેર.
એકસો ને બેતાલીસ રૂપિયા કારખાના ક્વોલિટી. હા, એકસો ને બેતાલીસ રૂપિયા કારખાના ક્વોલિટી, એકસો બેતાલીસ રૂપિયા ભાવ છે.
એકસો ને એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ સાઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર પંચોતેર છોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલો ત્રણ વાર મનહર
માલ છે હો, સારું છે, સારું છે. ઉભા રહો. હેલો અલીભાઈ,
એકસો પંચ્યાસી રૂપિયા,
ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ
સારું છે ભાઈ.
રૂપિયા અડતાલીસ ત્રણ વાર એન કે
મિત્રો, એકસો ને અડતાલીસ રૂપિયા જો ભાવ છો, કારખાના ક્વોલિટી છે.
એક બે જેવા એસી એકાણું છન્નું નવ્વાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર
એકસો અગિયાર રૂપિયા કારખાના ક્વોલિટી,
કરી નાખો. એકવીસ એકવીસ
એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ
ત્રેવીસ
કારખાના ક્વોલિટી છે ભાઈ.
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ બોલો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ એકસો ને ઓગણપચાસ બોલો ઓગણપચાસ ત્રણ વાર એન કે
સત્યાવીસ ઓગણત્રીસ કરી નાખો. એકત્રીસ તેત્રીસ.
એકસો ઓગણપચાસ રૂપિયા કારખાના ક્વોલિટી.
બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર બસો સિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા
મિત્રો, બસો ને એક્યાસી રૂપિયા ભાવ છે. જો સુકલ માલ છે, બસો ને એક્યાસી રૂપિયા ભાવ છે.
એકસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ બોલ્યા એકસો પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ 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 રૂપિયા
કારખાના ક્વોલિટી, કારખાના ક્વોલિટી એકસો આડત્રીસ રૂપિયા કારખાના ક્વોલિટી. જો
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ ત્રણ
એકસો સુડતાલીસ રૂપિયા પાછો ભાવ, હરાજી હાલી થોડીક. એકસો સુડતાલીસ રૂપિયા
બસો પચીસ બોલો. બસો ને પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા બસો છોતેર છોતેર એકો અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો બસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન પંચાવન રૂપિયા છન્નું ત્રણસો ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર
ઉકલ માલ છે હો ભાઈ,
ત્રણસો ને અઢાર ઓગણીસ
કોરો માલ છે,
એકવીસ
ગ્રેડિંગ કરેલું છે, કાંઈ ઘટે નહીં.
મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ છે. જોવો તમે, કોકો ઉગવો તો છે પણ માલ સારો છે, વ્યવસ્થિત માલ છે, ગ્રેડિંગ કરેલો માલ છે. જો હમ
યુટ્યુબ માં આવી જાઓ, યુટ્યુબ માં વાયરલ થઈ જાઓ.
ઓ નહીં મિત્રો. હા, હલો હલો, ક્યાં ગામનું છે?
કાંઈ ખબર નથી, કાટીકડા લખેલું છે બેલામાં બિલ્લામાં.
મિત્રો, કાટીકડાનો માલ છે, જોવો એકદમ કાટીકા ભીકડા હો.
કાટીકડા બધું અહીંયા આવ્યું ને ઠીકડા બધું આમ તરેડ પાસે આવ્યું. કાટીકડા ભીકડા
ત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ બોલો એકસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
કારખાના ક્વોલિટીમાં ભાવ થઈ ગયો ભાઈ. મિત્રો, ફેક્ટરી ક્વોલિટીમાં જો એકસો અઠ્ઠાવન રૂપિયા ભાવ છે. જો એટલે આવક તમારે થોડી થોડી લાવી, જાજી ન લાવી.
ચાલીસ
એકસો ચાલીસ રૂપિયા,
એકસો પાંત્રીસ બોલો એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે અઢી વાર એકસો પાંત્રીસ એકસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન બોલો ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન રૂપિયા ત્રણ વાર પિરામિડ
એકસો છપ્પન રૂપિયા, એકસો છપ્પન રૂપિયા,
ત્રણસો એક એકવીસ
એકવીસ, એકાવન,
એકાવન બાવન એકસઠ એકોતેર પંચોતેર હે એકાશી ત્રણસો બ્યાસી નેવું ત્રણસો ને નેવું બોલું ભાઈ કોઈને ત્રણસો નેવું એકાણું પૂરા કરી નાખો ચારસો
એકસઠ, પંચોતેર,
માલ છે.
ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા
એક થેલી, એક થેલી.
ચારસો રૂપિયા ચારસો બોલો ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો સાત ત્રણ વાર શ્રીરાજ.
ચારસો સાત રૂપિયા. મિત્રો, આ ચારસો ને સાત રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી છે, એકદમ હુકર માલ છે, આશ્રમનો માલ છે. આશ્રમ વાળા પાસે એંશી વીઘા જમીન છે, એમાં આશ્રમ વાળાનો માલ છે. જો કોરો માલ હો.
બા નહીં મૂકે નહીં અને નહીં
આ શ્રી શ્રીરાજ કંપની છે કે નહીં, દુકાનવાળા શ્રી પોતે કમિશનવાળા, એ બિયારણ બનાવવા માટે લીધું. આ બિયારણ બનાવવા માટે ઔરંગાબાદ મોકલ્યા બિયારણ ખાવરિયું બીનું. જો
બોલો એકસો ઓગણત્રીસ ત્રણ વાર આર એમ.
એકસો ઓગણત્રીસ રૂપિયા,
હાલો ભાઈ, આપણે કેટલી થેલી ભાઈ? હાલો ભાઈ, નીકળી જાવ તો.
ઓ તેર થેલી.
એકસો ને ઓગણત્રીસ રૂપિયા. જો કારખાનામાં ગયું છે એકસો ને ઓગણત્રીસ રૂપિયા. વનમાળી પ્રેમજી
વીપી મહેતા.
એ કિશોર, આ કેટલી હતી? એકસો ને ઓગણપચાસ રૂપિયા.
એકસો ઓગણત્રીસ રૂપિયા.
જો આ ક્વોલિટી ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ છો છે. ગુલાબી કલર છે, હુકો માલ છે. જો એમાં કાંઈ ઘટે નહીં. જો હુક્કલ માલ છે, એક પણ ઉગો નથી એમાં. જો હવે ક્વોલિટી જુઓ મિત્રો, ત્રણસો ચુમ્મોતેર રૂપિયા ભાવ છો. જો
ત્રેપન બોલવું ભાઈ કોઈને? ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન
હલો, સારું છે ભાઈ.
લો સુપર માલ છે, હાલો સાઈઝ વાળો માલ છે, હાલો
અઠાવન અઠાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી બાસી રૂપિયા બસો બાસી બોલો ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો છન્નું અઠ અઠ નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક બોલો બે ત્રણ ચાર
હલો, સારું છે ભાઈ.
સાઈઝ વાળો માલ છે.
ત્રણ વાર વ્રજ. હાલો આપી
ત્રણસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ છે.
શ્રીરામ ને શ્રી
ખેડૂત મિત્રો, આના ત્રણસો ને પાંચ રૂપિયા ભાવ છે. જોવો તમે, સુકલ માલ છે એટલે ભાવ તમારા થાય.
શ્રીરામ.
શ્રીરામ અન્ય ત્રણસો ને પાંચ રૂપિયા.
એક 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 એક.
કેટલા છે?
બાવન ત્રેપન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો તો પાસઠ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર બોલો એકોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણ વાર કનુભાઈ
વીસ થેલી. એ છપ્પન. સિત્તેર સિત્તેર. બોતેર.
મિત્રો ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ છે, આજનો ઊંચો ભાવ.
મનસુખભાઈ.